આપા રતાએ કાંઈ કીધું નહીં, કુમાર હુતા છે. હાવેજ આમ ઠપકાર માર્યો, એ ગંગારામ, ઓલો મોતીરામ ક્યાં છે? એ ક્યાં છે મોતીરામ? હાવેજ આમ મોઢું કર્યું, ઓલા ડુંગર માથે છે. આપા પાછા ઉભા છે. એલા હાલ મોતીરામ હાલ, શિયાળાની ટાઈટમાં ઠરીને ઠીકરું થઈ જાય મું થામા. એ આઈ ગંગારામ તારી રાહુ જોવે છે, હાલ હાલ બાપા હાલ ભણે. એલા ધોડ. મોતીરામ સાંભળી ગયો ને ધોડ્યો ને એટલો ઝપટમાંથી ધોડ્યો બાપુ કે જમણા પંજામાં કાંટો હોહરવો નીકળી ગયો. ત્રણ પૈયા હવે દોડ્યો, આવીને આપાના પગમાં આળોટવા મળ્યો. જાદરાને પરિણે ગોદડું ઊંચું થઈ જાય. બે બે આવ્યા. અટાણ સુધી મારા મામાએ મને કાંઈ કીધું નહીં. અહીં વાડી આવ્યા, હવે હવે જ બોલાવ્યા, એમ કહે કે એક પગ દાબો અને એક માથું દબાવો તો મારી દિશા શું થાય? હે હુરજ નારાયણ, હે હુરજ નારાયણ, એમ જપ મળ્યો જપવા. આપા રતાએ ઓલા મોતીરામને કીધું, મોઢું કેમ થયું? આ દેશના મહાપુરુષોનું જીવન જુઓ કેટલું મહાન. મોઢું કેમ થયું? હવે ને રે વાત એ મોઢું કેમ થયું? હવે આપાના ખોલામાં પંજો મૂક્યો, મને કાંટો લાગ્યો. અને આમ આપાએ પંજો ઝાલી અને બાપુ કીધું કે એલા એલા નરસંગ ધીમો થોડાય, આ ખાટો હોહરવો નીકળું ગો. પોતાની કડિયાની કહેથી સીપીઓ કાઢી અને આમ કરીને આમ હાવેજના પગમાંથી કાંટો કાઢ્યો. હુતેલા જાદરાના દિલમાંથી અહંકારનો કાંટો નીકળી ગયો કે જેના શરણમાં હાવેજ પગમાંથી કાંટા કાઢ્યા મહાપુરુષની દીકરી મારા ઘરમાં, અને કોઈની મારા મામાએ એક ફરિયાદ ન કરી. નકર આ બે વાડી હાવેજ લઈને આવીને એમ કે જાદરા બાંધી દો કમાઈને, તો મારી દિશા શું થાય? હે હુરજ નારાયણ, આમાંથી વસી જાઓ. જીવું ત્યાં સુધી માગબાઈને કાઠિયાણીને કોઈ દી કાંઈ કહું નહીં, અને જીવું ત્યાં સુધી આપા રતાના દર્શન કર્યા વિના અનજળ મારે હરામ છે. હે હુરજ નારાયણ, આમાંથી બસી જાઓ. આપા તો બે હવે ને કહેલા હવે વ્યાજ આવે, તપી ગયા છો, હાલો નીકળો, હવે મારે શું છે? આપા રતા હુઈ ગયા. જાદરો જાગે, એને નોળિયું નીકળે તો એમ થાય કે આપા રતાની પાસે હવે થોડી આવે છે. અને હવાર પીડ્યું, આપા રતા કીધું હાલો ભાણુભા. ભાણુભા જાગતા હતા, હાલો જાતા તી વાતો કરી આવતા હતા, આવતા હતા મૂંગા. ઘીરે આવીને આપા રતાએ કીધું કે દીકરી શિરામણ તૈયાર કરો, અમે આખી રાત જાગ્યા છીએ, હું ને ભાણુભા ટીમણ કરી લઈ થોડું. જાદરો ભગત કે મને ભૂખ નથી લાગી, નથી લાગી ભૂખ. અરે એમ હાલે આખી રાત જગ જેવડી રાત ગયા. હાલો હાલો ભાણુભા, હાલો મારા બાપા, હાલો. પાસે બે હરી પરિણે ખવડાવ્યું. માગબાઈ થયું આજ મારો છેલ્લો હુરજ, હવે મન મારી નાખશે. પણ આમ ગામને પાદરે વળાવા ગયા ને તો આપા હતા ભેગા ગયા, તો આપો સાદરો પગે લાગ્યા. માગબાઈને વિચાર થયો કે આ મારા મારા બાપે આને મંતર શેનો દીધો, આ પગે લાગ્યા. અટાણે ઘણા ચાદરા અટાણના બાર મહિને મા બાપને ગોતવા નીકળે, ક્યાં છો બાપુજી, ક્યાં છો મમ્મી, કાં આ દિવાળીનું પડ્યો છે, તેથી બેટરી ચાર્જિંગ કરવા નીકળે.
પેલું તીર્થ મા બાપ. તીર્થની શરૂઆત ઘરના ઉમરાથી કરી. ડુંગરાવાળી માને રાજી કરવી હોય તો ઉમરાવાળી માં રાજી હશે તો જ ડુંગરાવાળી માં રાજી થાહે, નકર ઉમરાવાળી રાજી નહીં હોય તો ડુંગરાવાળી રાજી થાહે જ નહીં. જ્યાં જ્યાં માના પગલા થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. અમે ગાઈ છીએ, જેને ગીત બનાવ્યું એને વંદન છે, ગાય એને વંદન, સાંભળે એને વંદન. પણ એ માં શું કે હું ડુંગરેથી આવું પણ તારી માં છે ગીરે કે એ નથી વૃદ્ધાશ્રમમાં, કે તે હું એકલી આવીને શું કરું? ઓલી માં તો જ આવશે. અને બદ્રી કેદાર જાય, અમરનાથ જાય, ભગવાન વિષ્ણુને રામાપીરને રાજી કરવા જાય, ઘનશ્યામને શ્યામને, આપણો બાપ ઘીરે રાજી હશે તો જ ઓલો બાપ રાજી થાય, નકર રાજી નહીં થાય. ઘણા મા બાપ અરે બોલે નહીં. અને ગંગાજી જઈને ગળામાં પાણીમાં બુડી જાય, ટાઢા બોલ પાણીમાં હો, તમને કહો હરણે વાદળ. એટલે પણ કેવો પહેલવાન જેવો આદમી આમ જોઈ લ્યો. હે, આ હું ખાવ છો કઈ દેશ નથી. સરહદ માથે હાલે એવો આદમી છે, બોલો. અને ખરેખર ગળામાં પાણીમાં બુડી જાય અને હુરનાને આમ જળ ચડાવતા હોય, હે હુરનારાયણ, હે હુરનારાયણ, હે હુરના હુરનારાયણ કે ઘીરે જા કપલીન ન્યા બા બાપુજીને પાણી પા અમે ગોઠવી લેવું. બોલો, જેની ભેગા મા બાપ હોય અને કોઈ એમ આપણે પૂછીને કોની ભેગા મા બાપ છે, તાતી બેન બહાર આવે અમારી ભેગા. કોઈ ન રાખ્યા. મેં કીધું રાખી લો, તમારા ભાઈથી કઈ ન કહેવાય, મુંજાઈને બેઠા હતા. એને બિચારાને ધક્કો થયો છે ને, મારા ભાઈને ધક્કો થયો, ન કહેવાય મારા બાપને રાખો. જેની ભેગા મા બાપ હોય અને એમાં કોઈ પૂછે કોની ભેગા મા બાપ છે, તો આપણે સંતાન તરીકે બેન તરીકે એ કેવું જોઈએ કે મા બાપની કૃપા થઈ છે, અમને મા બાપે ભેગા રાખ્યા છે, અમે મા બાપ ભેગા છીએ, મા બાપે અમને ભેગા રાખ્યા છે, અમે મા બાપ ભેગા છીએ, અમને મા બાપે રાખ્યા છે ભેગા. આ કહેવાની જરૂર છે. આજ કે અમે રાખ્યા, લે મારું હારું. અરે ઘણા તો મા બાપને કે તમે હું કર્યું, તમે હું કર્યું, અરે ખહુર તને મોટું કર્યું, આવી ખબર નથી ને કે જૈનમોતી આમ કે ના મોડી નાખો મારું હારું. બોલો, ખરેખર વિચારવા જેવું છે. પેલું તીર્થ મા બાપ. રોજ સવારમાં નમસ્કાર કરો, એક તીર્થનું પુણ્ય મળે. આ તો મા બાપ બેઠા હોય ને બે મને હસબન્ડ વાઈફ. હવે ક્યાંક ક્યાંક તો બેનું છોકરા તેડતી હોય, ભાઈ છોકરા તેડે, આલ્યો પિન્ટુ લઈ લ્યો સિન્ટુ, છોકરો ઈ તેડે ઠેલો ઈ પડે, ઘોડા ગાડીને જેમ જાતો હોય. ખરેખર બોલો. અને બેન વાહ આયલા જતા હોય, પણ પેલું પોર્ટફોલિયો ખીચ આમ નાખ્યું ખંભામાં, મોબાઈલ રિમોટ લઈ જતા હોય અને જાય આવે મા બાપ બિચારા બેઠા હોય, આમ વ્રત તો આમ થઈ જાય ને આમ. અને એમાં મા બાપથી પૂછાય જાય ક્યાં જાવ તો નેત પાસે જ્યાં જતા હોય ત્યાં પીડ્યું રહેવાય સારું.
તઈ મા બાપનું હૃદય રોતું હોય એની આંખમાંથી આહુડા નો આવે. બુરી હાય ગરીબ કી કબુ ખાલી ન જાય, મુઆ ઢોર કે શામ સે લોહા ભસ્મ હો જાય. આ બહુ વિચારવાની વાત છે. અને કહેવાનો મારો અર્થ એ હતો, અહીં કણે આપા રતા ને વળાવીને મામાએ માથે હાથ મૂકીને કીધું, ભાણુભા નવરાય મળે ને બાપા હાટો મારતા રહેજો. ભાણુભાઈને કહેવાય મેં રોજ હમ મેં હમ ખાધા છે, રોજ આવવું પડે એમ છે. ઘેરે પૈયા માગબાઈને કાંઈ કીધું નહીં, માને પૈયે લાગ્યા. માગબાઈને વિચાર થયું કે મારા બાપે આને રાતમાં મંતર હું શીખવાડ્યું, કાંઈ હાવ વર્તન ચેન્જ થઈ ગયું, હાવ આમણ. અને એમાં રોજ આપો જાદરો આપા રતાના દર્શન કરવા હોનગઢથી મોરડી આવે. રોજ આવે એટલે રોજ આપા રતા પૂછે, ભાઈ કેમ આવ્યો ભાણુભા? કે આજ ખડાઈ છૂટી ગઈ હતી, આજ આજ બળદ છૂટી ગયો હતો, આજ આજ ઓલી વાસણી મોકલી થઈ ગઈ હતી. આઠમા દિવસે બાવડું જાયલું, બોલ હું છે હાસુ? હાસુ નો બોલ તો તને હુરનારાયણ સોગન છે, હું કામ આવ્યો છો? કોઈનું ઘર ફાડવું છે? પગમાં ઢગલો થઈને સોદા રાહોડે આપો જાદરો રડી પડ્યા. મામા મેં નિયમ લીધો, ખાણો કાણો નિયમ લીધો કે કાઠિયાણીને કાંઈ કહું નહીં, જીવું ત્યાં સુધી તમારા દર્શન વિના અનજળ લઉં નહીં. હું કામ? ઓલા હાવજ ઓલા હાવજ ભાળી ગયો તો ને એ એટલે નિયમ લીધો છે. હે હાવજ ભાળી ગયો તો એટલે નિયમ લીધો છે. તો અહીંયા આપા રતાએ હું કીધું, જો આ વિચારવા જેવો મુદ્દો. આપા રતાએ કીધું કે હું તો ખાડો ખાબોચિયો છું, અહીંયા તું દર્શન કરવા આવે તો ગાંઠનો કાદવ કાગદવ કિશન વાળો થાય તો ગત ગંગા તારા ગામને ગોંદરે હાલી જાય છે, મેપા ભગતના ચરણમાં માથું ટેકવી દે, ભવ પાર થઈ જાય. મેપા ભગતની ન્યા કંઠી બધાવેલી. એટલે આવી તો અનેક વાતો છે, પણ ભાઈ ચાર જણાનું જીવનમાં અપમાન ન કરવું. એક ધર્મનું આપણે પાંચ દસ મિનિટમાં ભાઈ એ ભાઈ એ ભગવાન પાંચ મિનિટ પાંચ મિનિટ બેહો, પાંચ મિનિટ બેહો, એ ભગવાન એ મારા રામ, પાંચ મિનિટ બેહી જાઓ, પાંચ મિનિટમાં હું મારી વાત પૂરી કરે સટકોમાં ભગવાન એ ભાઈ કાંઈ વાંધો નહીં, આટલી વાર બેઠા તો ધન્યવાદ તમને. આપણે નગર અટાણે માણસ નવરાય ક્યાં છે? આપણે કોઈને પૂછી કે નવરા નવરાય છે કે મરવાની નવરાય છે? મરવાની નવરાય લેવી ન પડે, એ બાપુજી ગોતતા ગોતતા આવે. જીવનમાં ચાર જણાનું અપમાન ન કરવું, એક ધર્મનું અપમાન ન કરવું. આપણી બાજુમાં બીજો માણસ ગમે ધર્મ પાળતો એને એમાં ભગવાન દેખાતો હોય, આપણને આમાં ભગવાન દેખાતો. ધર્મનો હેતુ છે જીવનું કલ્યાણ કરવાનું. એક ધર્મનું અપમાન ન કરવું, કારણ કે નદી નાળા નીકળે ગમે ત્યાંથી છેલ્લે મળે છે સાગરને. બાર પટોળીથી નદી નીકળે, ખીલોણીથી નદી નીકળે, ઓરિસ્સાથી નીકળી નદી નીકળે કે પછી ગાંધીનગરથી નીકળે, નદી નાળા નીકળે ગમે ત્યાંથી છેલ્લે મળે છે સાગરને. એમ ધર્મ ગમે હોય આખર મળે છે ઈશ્વરને. એક ગરીબનું અપમાન ન કરવું, એક ધર્મનું અપમાન ન કરવું, એક વ્રતનું અપમાન ન કરવું. ઘણા તો વ્રતનું બાવડું ચાલે કે હાલો ચડ હાલો, નથી હલાતો નથી હલાતો. અમે થોડા જઈએ તારી જેવડા હતા અમે બલાંગું મારતા. અટાણે આપણે જોરમાં આવી માવો મસાલો ગુટકા ખાઓ અને થૂકો તો દસ ફૂટ છેટો થૂક જાય, એનું શરીર થાકી જાય ને થૂકવા જાવ ને પાહે પડે, એથી શરીર થાકી જાય થૂકવા જાવ તો કાં હોઠે છોટી જાય, કાં સાળા છોટી જાય, કાં બાહે છોટી જાય. અને હાવ શરીર થાકી જાય તો બાપુ શું થાય?
ગળફો કાઢવો હોત પડે. એમાં મારો એક ટકોર છે, ગંદી કાયાનો ગર્વ ન કરી, આજ પડે કે કાલે કાયા મૂળ વિનાનું જાળવું પડતા નો લાગે વાર. અને બીજી મારી ટકોર યુવાન મિત્રોને એ છે કે જેથી તમને તમારી શક્તિનું અભિમાન આવે, બાહુબળનું અભિમાન આવે, તેથી લાકડીને ટેકે હાલતી વ્યક્તિને જોજો. જેથી તમને તમારી સંપત્તિનું અભિમાન આવે ત્યારે કોઈ ભીખ માગતી વ્યક્તિને જોજો. જેથી આપણને આપણા રૂપનું અભિમાન આવે તેથી કોઈ કદરૂપી વ્યક્તિને જોજો. કારણ કે સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન, કાબી અર્જુન લૂંટિયા ઓહી ધનુષ ઓહી બાણ. એ ગરીબનું અપમાન ન કરવું. તમારા ખેતરનો મજૂર હોય, ફેક્ટરીનો મજૂર હોય, ઓફિસનો મજૂર હોય કે ઘરનો મજૂર હોય, એનું અપમાન ન કરવું. કેમ? એનો સમય નબળો છે, માણસ નબળો નથી, સમયની બલહારી છે. કારણ ચાલીસ વર્ષ પહેલા એનો બાપ આપણી ભેગો મજૂરી કરતો હોય, આપણા છોકરા એના કારખાનામાં કામ કરતા હોય. અને એક બાળકનું અપમાન ન કરવું. ઘણા તો છોકરા ભાળીને એટલા ખીજાય, ઘણા તો વળી વાતો કરતા, મને ભાળીને છોકરા સપડક થઈ જાય. સપડક થઈ જાય એટલે કે શૂરવીરતા છે. તમને મને ભાળીને છોકરું ભાગે તો સમજવાનું ઈશ્વર મારાથી તમારાથી દૂર હાલ્યો જાય છે. તમારા ખોળામાં દોડીને છોકરું ખરી જાય તો સમજવાનું ઈશ્વર મારી નજીક છે, ઈશ્વર મારી નજીક છે, ઈશ્વર મારી નજીક છે. એટલે આ બહુ વિચારવાનું પેલું તીર્થ મા બાપ છે. અને હું તો જ્ઞાતિ જાતિના વાડાથી પર સતત જીવું છું. અહીં જે બેઠા હોય, અમે બેઠા હોય, બધા કહેતા હું ફલાણો બોલું છું. જે જ્ઞાતિમાં જૈનમાં એનું દરેકને ગૌરવ હોય, પણ એક ગૌરવ આપણા ભારતવાસીઓ એવું રાખો કે હું ભારત માતાનો સંતાન બોલું છું, હું આ દેશનો સંતાન બોલું છું, ભારત માતાનો સંતાન બોલું છું. એ પ્રભુ કે મને ગોતવો હોય તો કોક દી જાજો, રંકજનની ઝૂંપડીએ, સુદામાની ઝૂંપડીએ. સેવાડાનો માણા હોય, દસ થી બાર ધોરણ ભણવા માટે એને તકલીફ હોય ને સાયન્સનો વિદ્યાર્થી હોય, બરાબર મારી વહાલા સ્વજનો વાત સાંભળજો, સાયન્સનો વિદ્યાર્થી હોય ને બે ધોરણ પૈસા વાગે જો ન ભણી શકે તો સમજવાનું કે આપણને ઈશ્વરે આપેલી સંપત્તિમાં કાંઈક કસાય છે. બે પાંચ જણાથી થોડો ટેકો દઈ ગયો, એ બે વર્ષ ભણી જાહે, નોકરી મેળવશે, ધંધો કરશે, આગળ જાહે, તમારા પૈસા આપી દે. અને ન આપે તો એવો આનંદથી રહ્યો, મને કોકે આપ્યા હતા ને મારી પાસે ક્યાં હતા, મને કોકે આપ્યા હતા ને. અને બીજી વાત એ રાખો, મારા દેશનો એક યુવાન આગળ ગયો છે, મારા દેશનો એક યુવાન આગળ ગયો છે, આ વિચારવાનું. અને બીજું, કૃષ્ણના જેવા વિચારથી જીવો. ભગવાન કૃષ્ણનું જીવન જુઓ, પ્રાગટ્યથી માંડી સ્વર્ગાગમન સુધીમાં કૃષ્ણે પોરો ખાધો નથી. એક મહિનો પોરો ખાધો ઇતિહાસમાં દાખલો નથી, ગીતામાં, ભાગવતમાં, મહાભારતમાં. અને અટાણે આપણે વરહમાં ત્રણ વાર તો રિલેક્સ થવા જવું પડે. ચાલો ચાલો ફરી આવી, ચાલો ચાલો ફરવા જાય ત્યાં આનંદમાં હોય, આવે તે બાંધીને આવતા હોય, કોઈ દી ન જવાય. પણ તે તો ઉતાવળાથી જતા હતા. એમાં આઠ દી નહીં ચાર દી જાઓ, જેવા આનંદથી જાવ છો એવા આનંદથી પાછા આવો તો જ તમારું મારું જીવન મહાન બને. એટલે ઘણી બધી વાતો કરવી છે, પણ મારે શૈલેષ મહારાજને રજૂ કરવા છે. કાનજી ભૂટાનો એક દુહો કહીને અને બાપુને રજૂ કરું, અને પછી પરી બાપુને તો હજી આપણે સાંભળ્યા, હજી તો ફાઉન્ડેશનના ખીલા જ મૂક્યા.
કાનજી ભૂટા દેવ થઈ ગયા, મારે તૈયારી હાલે છે, પણ હું કાનજી ભૂટાની નકલ નથી કરતો. કાનજી ભૂટાનો જ્યાં આત્મા હોય ને ઈશ્વર શાંતિ આપે, કારણ કે મને જે મળ્યું છે મેં એવા મહાપુરુષોમાંથી જ મેળવ્યું છે, કોઈ સંતોમાંથી, કોઈ ભક્તોમાંથી એમ મેળવ્યું છે. મને આ માનવ મંદિર આપણે સાવરકુંડલા હકાલી છે, ભક્તિરામ બાપુ અને હું એની સાથે જોડાયેલો છું. માનવ મંદિર અને વૃદ્ધાશ્રમ બે આશ્રમ હકાલી છે અને ઝાડવા વાવવા એ મારું લક્ષ્ય છે. બાર હજાર ઝાડવા મોટી ખિલોરીમાં વાવ્યા છે. અને મોટી ખિલોરીમાં બાપુ અમે એક નવો એક પ્રયોગ કર્યો છે પંચાયત દ્વારા. અહીંયા અમારે પંચાયત સભ્ય અહીંયા બેઠા છે. આખા સૌરાષ્ટ્રના ક્યાંય ગામડામાં આ પ્રયોગ ઓછો હોય. બ્રાહ્મણથી માંડીને દલિત સમાજ એનો ઉપયોગ કરી શકે એવા ત્રણ સમાજ બનાવ્યા છે. ખાલી ભાડું પંદરસો રૂપિયા. એમાં ગાદલા ગોદડા ઠામ વાસણ નહીં રાખવા, જેને જેમાં હું લઈ આવે. પાંચસો માણા હોય તો ભલે, હજાર માણા હોય તો ક્યાંય પલ્લે નહીં, કાંઈ ટાઈટ નહીં, કાંઈ તડકો નહીં, બધી વ્યવસ્થા, સંડાસ, બાથરૂમ, લાઇટ, પંખા, બધું પંદરસો રૂપિયામાં. અને દરેક ગામડે મારી આ કહેવાની વિનંતી છે કે દરેકના સમાજ હવની રીતે બનાવો, બનાવો ભાઈ. આહિર સમાજ બનાવે, પટેલ સમાજ બનાવે, દરબાર સમાજ બનાવે, પોતાનો સમાજ બનાવે, પણ એક સમાજ એવો બનાવો કે જેમાં અઢારે આલમી સત્ર નીચે જીવી શકે. જેમ ઈશ્વર સૂરજને સાંધા નીચે હું તમે રહી શકી છે ને, એક સમાજ એવો હોવો જોઈએ બધાને એમ થાય કે અમારું પણ આ ગામમાં કાંઈક છે. આ વિચારવાની જરૂર છે. અને જેટલો ઓક્સિજન વાપરો છો ને એટલા ઝાડવા પાંચ દસ વાવીને જાવ. અમે બાર હજાર વાવ્યા છે, વીસ હજાર વાવાય ત્યાં સુધી મારે જીવવું છે, ત્યાં સુધી મરવું નથી. અઢાર હજાર બંધ કરી દેવું. એટલે ભગવાન કે બે હજાર વાય પછી ઉપાડું તને. કહેવાનો મારો ભાવાર્થ એવા વિચારથી જીવીએ. ભગવાન કૃષ્ણનો વિચાર, મહાપુરુષોનો વિચાર, આ બધી મોટી વાત છે. માનવ મંદિર અકાલી ભક્તિરામ બાપુના મીઠાબેન બધા આવે છે. દસ અગિયાર વર્ષ થયા વિવેક જોશીની ફ્રી સેવા છે દવામાં, અને એકસો ને સત્તર વ્યક્તિ દસ વર્ષમાં હાજી થઈને પોતાના પરિવાર સાથે આનંદથી જીવે છે. અને એમાં અમે પાંચના લગ્ન કર્યા ને એકની શાદી કરી. એક રૂમમાં એક, બે ટાઈમ જમવાનું, બે ટાઈમ નાસ્તો, બે ટાઈમ દવા. આ બધાના સહકારથી હાલે છે. પૈસા માગવા ક્યાંય જતા નથી, દેન ના પાડતા નથી, પૈસા વિના હાલે એમ નથી ને અમે કાંઈ પહોંચ વિના લેતા નથી, અમે કાંઈ સાવકાર દીકરાય નથી. આ બધું હાલે છે બધા. એટલે માનવતાની જરૂર છે. અલગતા વાત કરતા હું ને તમે બધા ઈશ્વરના સંતાનો છે, એકબીજાને પ્રેમ કરી લાગણીથી મળીએ હળીએ, અને ઝેર જેટલું રેડાય છે એના કરતા અમૃતનો પ્રવાહ હશે ને તો આ સાધુ સંતો આ દેશની માથે કૃપાનો વરસાદ.